સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ઓનલાઈન મંગાવેલા પાર્સલમાં બ્લાસ્ટ થવાની ઘટના બનવા હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર વણઝારા જીતેન્દ્રભાઈના નામે આ પાર્સલ આવ્યું હતું, જે પાર્સલ ઘરે પહોંચતા પરિવારના સભ્યોએ તેને ખોલ્યું હતું, ત્યારે ઓનલાઈન મંગાવેલા ઇલેક્ટ્રિક સામાનનું પાર્સલ જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. આ બનાવમાં 11 વર્ષની કિશોરી અને 30 વર્ષના યુવકનું મોત થયું છે, તો બંનેના મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે અન્ય એકને ઇજાગ્રસ્ત સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો આ ઘટનાને લઈને ગામ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે, ત્યારે હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.